કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ જાડો તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તો પહેલાં બધાને જય માતાજી, જય હિન્દ. હવે આજે એક બુક રિવ્યૂ આપવાની છે. બુક આપણી છે, આપણા હાથે બનાવેલી નોટ છે. છેલ્લા નવ મહિનાનું કરંટ મેં એમાં નોટ કરેલું છે, ડિસેમ્બરથી લઈ એકત્રીસ ઓગસ્ટ સુધીનું, કે જે આવનારી ઘણી બધી એક્ઝામમાં હેલ્પફુલ થાય એવું છે. તો મેં મારી રીતે આ એકદમ નોટ કર્યું છે. આખી હેન્ડરાઇટિંગ બુક છે. હું એનું થોડુંક થોડુંક તમને એની રિવ્યૂ દેવાનો છું કે બુક કેવી છે. અને મોસ્ટ ઓફ બધું આઈએમપી આવે ને એ મેં નોટ કરેલું છે અને જે વધારે પૂરતું મહત્ત્વનું હોય એ જ મેં નોટ કર્યું છે. સમથિંગ ડિસેમ્બરથી લઈ અને એકત્રીસ ઓગસ્ટ સુધી, એટલે નવ મહિના જેવું થાય અને ત્રણસો પેજ થાય છે. અને બીજી વાત એ કરું કે હાઇલાઇટ વસ્તુ હોય ને એ નોટ કરી છે. આવનારી ક્લાસ થ્રીની કોઈ પણ એક્ઝામમાં તમને હેલ્પફુલ થાય. કોઈ પણ વસ્તુ રહીને તમારે ઓલી જે મેગઝીન વાંચતા હોય અથવા લેક્ચર દેખતા હો, એ ફટાકથી ભાઈ રિવિઝન ન થાય અને આ રિવિઝનમાં તમને સારી હેલ્પફુલ થાય. સમજાણું? ફટાકે રિવિઝન થઈ જાય, કેમ કે ટોટલી બધી વસ્તુ કવર કરું તો તો શું કહેવાય, મોટી જબર બુક થઈ જાય. એટલા માટે આપણે શોર્ટમાં લખ્યું છે અને ટોટલ ત્રણસો પેજમાં આખું વ્યવસ્થિત રીતના મને યોગ્ય લાગ્યું તે રીતના નોટ કરતો ગયો છું. તમારે એકવાર એનો ડેમો જોઈ લેવાનો, તેમાં ડેમો જોઈ અને પછી તમારી એની પીડીએફ ટૂંકમાં લેવી. તમે વોટ્સએપમાં મેસેજ કરશો એટલે તમને એનો ડેમો મળી જશે. હું તમને થોડુંક બુક રિવ્યૂ થોડુંક આપી દઉં એટલે તમને ખબર પડી જાય કે આ બુક લેવાય કે ન લેવાય. બહુ વ્યવસ્થિત રીતના નોટ કર્યું છે અને શું કહેવાય, આપણે હાઇલાઇટ વસ્તુ જ નોટ કરી છે અને ત્રણસો પેજ છે, બરાબર? તો લેવો તમને બુક બતાવો.
તો આવી કંઈક બુક આપણે નોટ કરેલી છે. જો આની તમારે પીડીએફ જોતી હોય તો મને વોટ્સએપમાં મેસેજ કરજો. આ વોટ્સએપમાં તમને એનો ડેમો જોવા મળશે. ડેમો જોઈને તમને વ્યવસ્થિત લાગે તો આની બુક લેવી. આ કોઈ તો શું કહેવાય, ટૂંકમાં હાઈલાઇટ વસ્તુ નોટ કરેલી છે. આ તમને પહેલાં અગાઉ હું વોર્નિંગ આપી રહ્યો છું. અને એની પ્રાઇસ છે ખાલી નવ્વાણું રૂપિયા રાખી છે અને એ પે કરજો એટલે તમને આની પીડીએફ વોટ્સએપમાં મળી જશે અને એની પછી તમે પ્રિન્ટ કરાવી શકશો અથવા તમારા કોઈ મિત્ર સર્કલમાં પણ તમે શેર કરી શકશો કે જે કોઈ તૈયારી કરતું હોય એને તમે લઈને, બરાબર છે? એટલે જોઈ તો વોટ્સએપમાં મેસેજ કરો, બરાબર? જય હિન્દ, જય માતાજી.